Pushtimarg એક એવી ભાવનાને લઈને ચાલે છે કે જ્યાં યથા દેહે તથા દેવે, જેવો વ્યવહાર આપણે પોતાના શરીર સાથે, જીવન સાથે અને સ્વજનો સાથે કરીએ છીએ, એવો સંબંધ અને એવો વ્યવહાર કરવાની પરવાનગી આપણને શ્રી મહાપ્રભુજીએ એક સર્વસામાન્ય જીવને એ અધિકાર આપ્યો છે. ઉસકી મોહબ્બત કા યે ગજબ સા સિલસિલા હૈ, ઉસકી મોહબ્બત કા યે ગજબ સા સિલસિલા હૈ, ન ઉસને कैद में रखा और न हम रिहा हो पाए. न तो वो हमें कैद में रखता है और ना हम रिहा हो पाते हैं. જ્યારે સેવા કરીએ છીએ, જ્યારે સ્મરણ કરીએ છીએ, જ્યારે ધ્યાન કરીએ છીએ, જ્યારે પાઠ કરીએ છીએ, ત્યારે એનાથી એટલી બધી નિકટતા અનુભવાય છે. પણ એ જ સમય પર શ્રી મહાપ્રભુજી કહે છે કે જબ આપ યે સબ નહીં કરતે હૈ ઉસ સમય ભી વો આપકે સાથ હૈ, લેકિન આપ કહીં ઓર મશગુલ હોતે હૈ. જ્યારે આપણે સેવા નથી કરી રહ્યા, જ્યારે આપણે ધ્યાન નથી કરી રહ્યા, જ્યારે આપણે નામ નથી બોલી રહ્યા, જ્યારે આપણે સ્મરણ કે કીર્તન નથી કરી રહ્યા, અને ધારો કે આપણે કુકિંગ કરી રહ્યા છે કે ડ્રાઇવિંગ કરી રહ્યા છે કે બિઝનેસ મિટિંગમાં છીએ કે એકાઉન્ટ્સની કોઈક ચર્ચા કરી રહ્યા છે કે કોઈ પ્રોફેશનલ સાથે છીએ કે આપણે સ્ટોર પર છીએ કે ગમે તે આપણા જીવનના લૌકિક, સામાજિક, સોશિયલ આપણા કોઈક રિસ્પોન્સિબિલિટી ને આપણે નિર્વાહ કરી રહ્યા છીએ, તે સમયમાં પ્રારંભિક અવસ્થામાં આપણને એવું લાગે કે હમણાં પ્રભુ ક્યાં છે, પ્રભુ તો ઘરે બિરાજે છે. પણ ધ્યાન રહે, પ્રભુ એવું વિચારતા નથી. પ્રભુએ એકવાર હાથ પકડ્યો પછી આપણે સ્મરણ ન કરીએ, કીર્તન ન કરતા હોઈએ, સેવા ન કરતા હોઈએ, ધ્યાન કે કોઈ પણ પ્રકારનો સત્સંગ ન કરતા હોઈએ અને આપણા કોઈ પણ લૌકિક કાર્યમાં હોઈએ, ત્યારે પણ પ્રભુ તો આપણો હાથ અને સાથ ક્યારે પણ છોડતા નથી. ये उसकी मोहब्बत का अजब सा सिलसिला है, न उसने कैद में रखा न हम रिहा हो पाए. શ્રીમદ મહાપ્રભુ વલ્લભાચાર્યજીએ બહુ જ ચિંતન કરીને એક સાયકોલોજીકલ રિસર્ચ કરનાર વ્યક્તિ, મનોવૈજ્ઞાનિક જે રીતે ચિંતન કરે છે મનુષ્યના જીવનનું, એને શું ભાવતું હશે, એનો કયો કલર ફેવરેટ હશે, એને કયું સંગીત ગમતું હશે. ગુજરાતી ભાષામાં એક બહુ જૂની કહેવત હતી કે જે પાણીએ મગ ચડે તે ચડાવી દેવા. એવું મહાપ્રભુજીએ કર્યું નથી. કૃષ્ણના પાણીએ જીવનના મગને ચડાવીને અને આ સામગ્રી, જીવનરૂપી સામગ્રીને પ્રભુએ મધુરાધિપતે રખિલમ મધુરમ, કૃષ્ણ રસમાં પલાળી છે એને. મગ તો આપણું જીવન છે કે જે સંકુચિત પણ થાય છે અને વિકસિત પણ થાય છે. મગને તમે ફણગારો એટલે ફૂટી જાય તો એ વિકસિત થઈ જાય છે.
અને એને ફણગાવ્યા પછી પણ સૂકવી દો તો પાછો સંકુચિત થઈ જાય છે. એમ જીવનનો વ્યાસ અને સમાસ વિસ્તરવું એ પણ જીવન છે અને પાછું સંકુચિત થવું એનું નામ પણ જીવન છે. લગ્ન એક એનું પ્રતિકાત્મક સ્વરૂપ છે કે જ્યાં વ્યક્તિ એકમાંથી બે થાય છે અને ફરી એક સમય એવો આવે છે કે બેમાંથી એક થઈ જાય છે. લગ્ન સંબંધ જે છે એમાં એકમાંથી બે થવું અને ફરીવાર બેમાંથી એક થવું અને એક થયા પછી ફરીવાર બેમાંથી ત્રણ થવું, આ જે જીવનની શાશ્વત વાસ્તવિકતાઓ છે. હિન્દુ ધર્મ તો એવું માને છે કે માનવના જીવનમાં ચાર વખત લગ્ન થતા હોય છે. આપણે તો એક વખત લગ્ન કરીએ છીએ, પણ આપણા શાસ્ત્ર કહે છે આપણે ચાર ચાર વખત પરણીએ છીએ. ચાર ચાર વખત આપણે પરણીએ છીએ. પહેલું લગ્ન મનુષ્યનું કયું છે? આ આત્મા શરીરને ધારણ કરે છે. આત્માનું શરીર સાથેનું લગ્ન માતાના ગર્ભમાંથી બહાર આવીએ છીએ તે જ સમયમાં આત્મા શરીરનું વરણ કરે છે, એ આપણું પહેલું લગ્ન છે. નહીં તો આપણે કોઈ પશુના જન્મમાં હોત, કોઈ પક્ષી હોત, ક્યાં હોત. પણ આ આત્માએ માનવ દેહને પસંદ કર્યો અને માનવ તરીકેનું એ આત્માનું ગઠબંધન થયું, એનો સંબંધ થયો. પહેલો લગ્ન એ આત્માનું શરીર સાથેનું લગ્ન છે. બીજું લગ્ન ગુરુની સાક્ષીમાં જીવાત્માનો પરમાત્માથી થાય છે, જેને આપણે બ્રહ્મ સંબંધ કહીએ છીએ. એ ગુરુની સાક્ષી, ગુરુ એ ગૌર મહારાજ બને છે. જીવાત્મા હાથમાં તુલસી લઈ અને સોગંદનામું ભરે છે કે પ્રભુ જેવો છું, જ્યાં છું, જેમ છું અને જેની સાથે છું, આ ક્ષણે હું ઓથ લઈ રહ્યો છું, વચનબદ્ધ છું કે મારા સંપૂર્ણ અસ્તિત્વ સહિત હે કૃષ્ણ, આ ક્ષણથી હું વફાદારીપૂર્વક તારો છું. આ જીવાત્મા અને પરમાત્માનું લગ્ન એ બીજું લગ્ન છે, જેને આપણે દીક્ષા કહીએ છીએ. પુષ્ટિ માર્ગમાં એને બ્રહ્મ સંબંધ દીક્ષાથી ઓળખીએ છીએ. અન્ય સંપ્રદાયમાં નામ દીક્ષા કહીએ છીએ, કોઈને સંન્યાસ દીક્ષા કહેવાય છે, કોઈને ગ્રહત્યાગ દીક્ષા કહેવાય છે, કોઈ સંપ્રદાયમાં વાનપ્રસ્થ દીક્ષા કહેવાય છે. પુષ્ટિ માર્ગમાં એ દીક્ષાને ભારતીય સંસ્કૃતિ એ દીક્ષા, શિક્ષા અને ભિક્ષા આ ત્રણ પ્રકારને સ્વીકારનારી સંસ્કૃતિ છે. અહીંયા શિક્ષા પણ ગુરુ આશ્રિત થઈને લેવાતી હતી ગુરુકુલોમાં. દીક્ષા પણ ગુરુના સાનિધ્યમાં આપણો સંબંધ ભગવાનથી થતો હતો. અને ત્રીજી અવસ્થા છે કે જ્યાં ભિક્ષા પણ સંપૂર્ણ પોતાના જીવનને ગુરુ અને પ્રભુના ચરણે સમર્પિત કરીને એ જીવન પણ સંપૂર્ણ જાણે આપણે ભિક્ષામાં માંગ્યું હોય.
અબ ઉસકા માલિક કોઈ ઓર હૈ, ઉસકો ચલાને વાલા કોઈ ઓર હૈ. ઇન્દ્રિયાણી પ્રમાથીની હરંતી પ્રસભંબના. ભગવદ્ ગીતા કહે છે કે આ ઇન્દ્રિય રૂપી આપણું રથ, જેનો સારથી જ્યારે કૃષ્ણ બને છે, એ રથમાં અગિયાર પ્રકારની લગામો છે. આપણી અગિયાર ઇન્દ્રિયો છે અને એ અગિયાર ઇન્દ્રિયોની લગામ કોના હાથમાં છે? હરંતી પ્રસભંબન, એની લગામ શ્રી કૃષ્ણ પકડીને બેઠો છે. જેમ અર્જુનના રથના સારથી ભગવાન બને છે, પણ અર્જુનના રથના સારથી ભગવાન બને છે, ધનુર્વિદ્યા અને યુદ્ધ કૌશલ્ય ભલે અર્જુન કરે, પણ રથનું સંચાલન, અશ્વનું સંચાલન તો ભગવાને પોતાના હાથમાં રાખ્યું છે. ઠીક મનુષ્યના જીવનમાં પણ જે અર્જુનની જેમ પોતાના જીવનનો રથ કૃષ્ણને સોંપી દે છે, એ કૃષ્ણ અર્જુનના રથની જેમ આપણી પણ અગિયારે અગિયાર ઇન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો, પાંચ જ્ઞાનેન્દ્રિય અને અગિયારમું આપણું મન, એ બધી જ લગામો ભગવાન પોતાના હાથમાં રાખીને એ જીવન રથને જેમ ધારે તેમ પ્રભુ એનું સંચાલન કરે છે. શરણાગતિનો ભાવ જીવાત્મા અને પરમાત્માનું લગ્ન બતાવે છે. પહેલો લગ્ન આત્માનું શરીર સાથે, બીજું લગ્ન જીવાત્માનું એ શરીરનું પરમાત્મા સાથે, ત્રીજું લગ્ન જે આપણે વર કન્યાનું અને કન્યા વરનું વરણ કરે છે. અગ્નિની સાક્ષીમાં સાત ફેરા ફરી અને બે શરીર, બે જીવન, બે આત્માઓ, બે સદગ્રહસ્થ વ્યક્તિઓ કાયમ માટે બેમાંથી એક થાય છે. એ જે સૂત્ર છે, બે ઓપોઝિટ જેન્ડર્સ, બે, એક સ્ત્રી અને એક પુરુષનું એ લગ્ન ગ્રંથિથી જોડાવવું, વૈદિક વિધિથી એ સાત પગલા ફરી અગ્નિની સાક્ષીમાં સપ્તપદી પૂર્ણ કરવી, એ આપણા જીવનનો ત્રીજું લગ્ન છે. અને ચોથું લગ્ન છે જ્યારે આપણું આયુષ્ય પૂરું થાય છે, જ્યાંથી આ યાત્રા શરૂ થઈ હતી ત્યાં જ અંતે પછી આપણી યાત્રાનું પણ વિલીનીકરણ થઈ જાય છે, ત્યાં જ આપણે આપણી યાત્રાને પણ પૂર્ણ કરી દઈએ છીએ. આ શરીર જે પંચમહાભૂતમાંથી બન્યું છે, પૃથ્વી, જલ, તેજ, વાયુ, આકાશ, શરીર નષ્ટ થતાની સાથે એકે એક તત્વને આપણે પાછા આપણા અસ્તિત્વને સોંપી દઈએ છીએ. રાખોડો બની પૃથ્વી પૃથ્વી તત્વમાં મળી જાય છે. જ્યારે અગ્નિ સંસ્કાર થાય છે ત્યારે અગ્નિ તત્વ અગ્નિમાં જાય છે, આકાશ તત્વ ધુમાડો બની ઉડી જાય છે, જલ તત્વ ઇવોપરેટ થઈ જાય છે. પૃથ્વી, જલ, તેજ, વાયુ, આકાશ, જ્યાંથી યાત્રા પ્રારંભ થઈ હતી અંતે ત્યાં જ ફરીવાર એનું જઈને મળી જવું એ જ આ પ્રકૃતિ સાથેનું પુરુષનું એટલે કે જીવાત્માનું લગ્ન છે. જેનાથી આ બન્યું હતું ત્યાં જ એનું વિલીન થઈ જવું. યાત્રાનો પ્રારંભ પણ લગ્ન છે અને યાત્રાનું અંત પણ લગ્ન છે. આત્માનું શરીર ધારણ કરવું લગ્ન છે અને શરીરનું પાછું જ્યાંથી બન્યું હતું તેને સુપ્રત કરી દેવી એની સંપત્તિ એ પણ લગ્ન છે. ચાર પ્રકારના લગ્નો આપણા શાસ્ત્રોએ સ્વીકાર કર્યા છે. પણ શ્રી મહાપ્રભુજી કહે છે કે આમાંથી જે બીજા પ્રકારનું લગ્ન છે કે જેમાં જીવાત્મા પરમાત્માનું વરણ કરે છે, એ એટલું સહજ અને સહેલું નથી જેટલું આપણે માનીએ છીએ કે જીવીએ છીએ. ઋષિમુનિઓની હજારો વર્ષની તપસ્યા ક્ષણભર માટે પ્રગટે અને અંતર્ધ્યાન થઈ જાય અને આપણા ઘરે પધારીને આપણું ખાનપાન, રહેનસહેન, વ્યવહાર, વાણી વિલાસ, વ્યવહાર બધું એને ખબર હોવા છતાં પણ હજારો વર્ષની તપસ્યા બાદ ક્ષણભર માટે ઋષિ મુનિઓ સામે, તપસ્વીઓ સામે પ્રગટ થતો હતો. આજે શ્રી મહાપ્રભુજીની આ કૃપા માર્ગ, પુષ્ટિ માર્ગની આ વિશેષતા છે કે અહીંયા થ્રી સિક્સટી ફાઈવ ડેઝ આપણા ઘરે આવીને બિરાજે છે, અરોગે છે, જાગાડો ત્યારે જાગે છે અને પોઢાઓ ત્યારે પોઢે છે. જે હજારો વર્ષની તપસ્યાનું ફલ હતું, શ્રી મહાપ્રભુજીએ એને શાશ્વત પરિણામ, એનો કાયમી પરિણામ પરમ ફલ સ્વરૂપે શુકમુખાદદ્રવ સંયુતમ શ્રીમદ ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભૂરી ભાવુકાહ. શુકમુખાદદ્રવ સંયુતમ, જેમ શુકદેવજી, જેમ એક પોપટ જે આમ્રના વૃક્ષ ઉપર બેઠો છે અને એ આંબાના ફલને તોડે છે, એનું રસગ્રહણ કરે છે, રસગ્રહણ કરી અને એનું સ્વાદનું આહ્લાદ પ્રાપ્ત કરીને એ ફલને તોડે છે. અને જે રસિકજનો છે એ એ જે રસને શુકદેવજીએ માણ્યો છે એ રસને એ નીચે બિરાજમાન જે ભક્તો છે, જે વૈષ્ણવો છે, રસિકજનો છે, એ એને પોતાના પાલવમાં રસ ગ્રહણ કરે છે, રસગ્રાહતા છે. શ્રી ગુસાઈજીએ શબ્દ પ્રયોગ કર્યો જે રસના ગ્રાહી છે. શુકદેવજીએ શબ્દ પ્રયોગ કર્યો મુહુરહો રસિકા ભૂરી ભાવુકાહ. અને રસિક કેવો હોવો જોઈએ? મુહુરહો, જે પોતે આત્મવિલાસી હોય, બીજાને જોઈને કે બીજો જુએ એટલા માટે એના ભાવ ન બદલાય, એ જેવો હોય એવો રહે અને બધા છે તો પણ એવો જ છે અને કોઈ જ નથી ત્યારે પણ જેના હાવભાવમાં, જેના શબ્દ અને જેની ભાવનામાં કોઈ અંતર આવતું નથી. ઘણીવાર આપણે ધ્યાન કરતા હોઈએ, આંખ બંધ કરીને બેઠા હોઈએ, થોડી વાર આંખ ખુલે એટલે પાછા જોઈ લઈએ કોણ કોણ જોઈએ, પછી પાછા આંખ બંધ કરી લઈએ.
પ્યોર નોન ડુઅલિઝમ, અદ્વૈતનો જે સિદ્ધાંત છે એ પરમ અદ્વૈતના સિદ્ધાંતને જે પ્રકારે પરમ અદ્વૈતના સિદ્ધાંતને શ્રી મહાપ્રભુજી કહ્યું કે શુકમુખાદદ્રવ સંયુતમ પિબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભૂરી ભાવુકા. એ શુકમુખાદદ્રવ સંયુતમ જે ભાગવતનું જે પરમ રસ આવ્યું એ કયા રસિકજનોની વચ્ચે આવ્યું? તો મુહુરહો, જે અંદર અને બહારથી એક છે, જેનામાં દ્વૈત ભાવ નથી, એ મુહુરહો. બીજો શબ્દ પ્રયોગ કયો? રસિકાહ, જે ભગવદ રસને જાણનારો છે. અરે સાત દિવસ કો કુંવર કનૈયા, સાત દિવસ ગિરવર કર ધાર્યો. સાત વર્ષનું બાળક આવું કંઈ કરી શકે? મૃત્તિકા ભક્ષણ કરી અને મુખમાં બ્રહ્માંડનું દર્શન કરાવી શકે એનું પ્રમાણ શું? જે પ્રમાણ શોધે છે એનામાં રસ ટકી શકતું નથી. એનો મતલબ એવું નથી કે રસ રસસ્પર્શી એ ઇલોજિકલ હોય છે, અપ્રામાણિક છે તેમ નથી, કે જે ભગવાનના સ્વરૂપને સમજે છે અને એ રસને પોતાના જીવનનો સાર બનાવે છે. મુહુરહો રસિકાહા, અને જે રસિક હોય પાછો ભૂરીદા જનાહ. જેમ ગોપી ગીતમાં ગોપીજનોએ કહ્યું કે અમે કેવા છે? ભૂરી ભાવુકાહ ભૂરીદા જનાહ. ભૂરી ભાવુકાહ ભૂરીદા જનાહ નો મતલબ એ થયો કે અમે ભગવાનના મુહુરહો અદ્વૈત સ્વરૂપે સ્મરણ ચિંતન સેવન કરીએ છે, એની સાથે સાથે પ્રભુના અલૌકિક રસરૂપ સ્વરૂપને પણ સમજીએ છે.